બાપુ, એક સરસ મજાનો પ્રસંગ છે અને પ્રસંગનું શીર્ષક છે નગર શેઠને ત્યાં દરોડા. એક ખૂબ જ મોટા નગરમાં એક રાજા રાજ કરતો હતો અને આ રાજા ખૂબ જ દયાવાન અને પ્રજાપાલક હતો. એક દિવસ રાજાને ખબર પડે છે કે પોતાના રાજ્યનો ખજાનો ધીરે ધીરે ખાલી થઈ રહ્યો છે અને આ વાતની રાજા દુઃખી થાય છે અને એ કાયમ ચિંતામાં રહેવા લાગે છે. એટલે એક દિવસ એ પ્રધાનને કહે છે કે પ્રધાન, આપણા રાજ્યનો ખજાનો ધીરે ધીરે ખાલી થઈ રહ્યો છે, એટલે મહેરબાની કરી અને કંઈક કરો. અને ત્યારે પ્રધાન રાજાને કહે છે કે મહારાજ, આપણા નગરમાં જે નગર શેઠ છે એમને ત્યાં દરોડા પાડો. એટલે રાજા કહે છે કે નગર શેઠને ત્યાં દરોડા પાડવાથી શું થશે? એટલે પ્રધાન કહે છે કે તમે એકવાર એમને ત્યાં દરોડો તો પાડો. એટલે પ્રધાનની વાત માની અને રાજા એના સૈનિકો દ્વારા નગર શેઠને ત્યાં દરોડો પાડે છે અને દરોડા પાડવામાં રાજાને નગર શેઠને ત્યાંથી ખૂબ જ મોટા પ્રમાણમાં બેનામી સંપત્તિ મળે છે અને એ બધી સંપત્તિ રાજા જપ્તે કરી લે છે અને રાજના ખજાનામાં જમા કરી દે છે. અને નગર શેઠને બોલાવીને કહે છે કે આટલી બધી સંપત્તિ તે કઈ રીતે ભેગી કરી? અને ત્યારે નગર શેઠ કહે છે કે આ રાજ્યની અંદર જેટલા બધા કામ હાલે છે એ બધા કામમાં મારું કમિશન લાગે છે અને એના કારણે મેં આ બધી સંપત્તિ ભેગી કરી છે. એટલે રાજા નગર શેઠની બધી સંપત્તિ જપ્તે કરી લે છે અને નગર શેઠને એ પોતાના રાજમાં ઘોડાની લાદો ઉપાડવાનું કામ સોંપે છે. અને ધીરે ધીરે દિવસો પસાર થવા લાગે છે અને એ એક દિવસ એ રાજ્યમાં દુષ્કાળ પડે છે અને દુષ્કાળના કારણે રાજ્યની પ્રજા ખૂબ જ દુઃખી થાય છે. એટલે રાજા પોતાનો ખજાનો ખોલી નાખે છે અને પ્રજાને છૂટે હાથે દાન કરે છે. અને એમ કરતાં કરતાં એ રાજ્યનો ખજાનો ધીરે ધીરે ઓછો થવા લાગે છે અને ફરી પાછી રાજાને ચિંતા થવા લાગે છે. અને રાજા પ્રધાનને બોલાવીને કહે છે કે પ્રધાન, આપણા રાજ્યનો ખજાનો ખાલી થવા માંડ્યો છે, માટે કંઈક કરો. એટલે પ્રધાન કહે છે કે મહારાજ, આપણા ગામના જે નગર શેઠ છે તેમને ત્યાં દરોડો પાડો. એટલે રાજા ખડખડાટ હસે છે અને કહે છે કે પ્રધાન, હવે એ ક્યાં નગર શેઠ છે? હવે તો એ ઘોડાની લાદો ઉપાડવાનું કામ કરે છે, એક સામાન્ય મજૂર છે. એટલે પ્રધાન કહે છે કે મહારાજ, તમે મારી વાત સાંભળો, એકવાર તમે એને ત્યાં દરોડો પાડો. એટલે રાજા સૈનિકોને લઈ અને નગર શેઠને ત્યાં દરોડો પાડે છે. તો નગર શેઠને ત્યાં ખૂબ જ બેનામી સંપત્તિ મળે છે અને રાજા બધી સંપત્તિ જપ્તે કરી લે છે અને નગર શેઠને બોલાવીને કહે છે કે તું એક સામાન્ય મજૂરનું કામ કરે છે અને તારી પાસે આટલી સંપત્તિ ક્યાંથી? ત્યારે નગર શેઠ કહે છે કે મહારાજ, આપણી અશ્વશાળામાં હજારો ઘોડાઓ છે અને આ ઘોડાઓની દેખરેખ કરતા લોકો ઘોડાને પૂરતો ખોરાક નથી આપતા, ઘોડાને સારી ગુણવત્તાનો ખોરાક નથી આપતા, નબળી ગુણવત્તાનો ખોરાક આપે છે અને એમાંથી જે પૈસા વધે છે એ લોકો એકબીજા વેચી લે છે. અને આ વાતની જાણ મને થતાં મને પણ એમાંથી કમિશન મળવા લાગ્યું અને આ બધી સંપત્તિ એ ઘોડામાંથી મળેલી સંપત્તિ છે. એટલે રાજા નગર શેઠની બધી સંપત્તિ જપ્તે કરી લે છે અને નગર શેઠને દરિયા કિનારે મોકલી દે છે અને કહે છે કે દરિયાના તારે મોજા ગણવાના, રોજના કેટલા મોજા આવે છે અને કેટલા જાય છે. અને નગર શેઠ મોજા ગણવાનું કામ શરૂ કરે છે. ધીરે ધીરે સમય વીતતો જાય છે. આશરે છ સાત વર્ષ વીતા હશે ત્યાં બાજુના રાજ્યનો રાજા પોતાનું લશ્કર લઈ અને આ રાજ્ય ઉપર ચડાઈ કરે છે અને બંને રાજાઓ વચ્ચે યુદ્ધ થાય છે અને આ યુદ્ધમાં આ રાજાને ખૂબ જ નુકસાન વેઠવું પડે છે અને નુકસાનીની ભરપાઈ કરવા માટે રાજ્યનો ખજાનો ઓછો થવા માંડે છે અને ધીરે ધીરે ખજાનાનું તળિયું દેખાવા માંડે છે અને ફરી પાછા રાજાને ચિંતા થાય છે અને રાજા પ્રધાનને કહે છે કે પ્રધાન, આ વખતે તો ખજાનાનું હાવ તળિયું દેખાઈ ગયું છે, એટલે મહેરબાની કરીને કંઈક કરો. અને ત્યારે પ્રધાન કહે છે કે રાજા, દર વખતેની જેમ હું તમને સલાહ આપું છું કે તમે નગર શેઠને ત્યાં દરોડો પાડો. એટલે રાજા કહે છે કે હવે નગર શેઠ નથી, એક સામાન્ય મજૂર છે. નહીં, પ્રધાન કહે છે તમે એકવાર ત્યાં દરોડો પાડો. એટલે રાજા પ્રધાનની વાત માની અને નગર શેઠને ત્યાં દરોડો પાડે છે. નગર શેઠને ત્યાં દરોડા પાડવાથી રાજાને આ વખતે પ્રથમ વખત કરતાં પણ અનેક ગણી સંપત્તિ મળે છે અને રાજા ગુસ્સે થઈ જાય છે અને નગર શેઠને બોલાવે છે અને કહે છે કે ભાઈ, તું દર વખતે આટ આટલી સંપત્તિ ક્યાંથી ભેગી કરી લે? અને ત્યારે પ્રધાન કહે છે કે મહારાજ, તમે મને દરિયાના મોજા ગણવાનું કામ સોંપ્યું અને હું મારું કામ પૂરેપૂરું કરતો, પણ દૂરથી આવતા વહાણો જોઈ અને હું તેને ત્યાં જ થંભાવી દેતો અને કહેતો કે મને રાજાએ દરિયાના મોજા ગણવાનું કામ સોંપ્યું છે અને તમારું વહાણ દરિયા કિનારે આવશે તો મને એમાં વિઘ્ન પડશે અને મને વિઘ્ન પડશે એટલે હું રાજાને ફરિયાદ કરી અને તમને જેલમાં પુરાવી દઈશ. અને આ સાંભળી અને વહાણના માલિક મને ઘણા બધા પૈસા આપતા અને હું એ વહાણને દરિયા કિનારે આવવા દેતો અને આ તો પછી રોજનું થઈ ગયું. અને આ જેટલી સંપત્તિ છે એ બધી વહાણોની કમાણીની સંપત્તિ છે.
એટલે રાજા એ નગર શેઠની બધી સંપત્તિ જપ્તે કરી લે છે અને નગર શેઠને જેલમાં પૂરી મૂકે છે. બાપુ, આપણા દેશમાં પણ આવા ઘણા બધા નગર શેઠો છે જે ઘણું બધું કાળું નાણું સંઘરીને બેઠા છે. એક વખત આ બધા નગર શેઠોને ત્યાં પણ દરોડા પાડવાની જરૂર છે. આ પ્રસંગ જેને સમજાય એને વંદન. આ પૂરેપૂરો પ્રસંગ સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.